તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર ને દરરોજની જેમ આજે ફ્રી બેલમાં આવી ગયા. ફ્રી બેલમાં આપણે ક્યાં જવાની ખબર જ છે, સીધે હોસ્ટેલે જવાની. તો સીધા હોસ્ટેલે જઈએ, ત્યાં જ સીધા મળીએ. ત્યાં સુધી બધા વ્લોગમાં જોતા રહેજો. બિલ્ડિંગમાં પૂગી ગયા ને એક આ બિલ્ડિંગ ને એક આ બિલ્ડિંગ ને જો બાળકને બધા બાળક આપણો કોમેડી એક્ટર ડિસ્ટર્બ નથી કરવા. હોસ્ટેલમાં જવાનું, ડાયરેક્ટ હોસ્ટેલમાં જઈએ. આ ભાઈ બંધ મળી ગયો. એ ક્યાં ભાઈ ગયો દડો લઈને?
વોલીબોલ રમવું.
ક્યાં તમારો નંબર આવ્યો ને? ક્યાં આવ્યો? તાલુકા જિલ્લાએ જવાને એમ ને?
સત્તર
સત્તર તારીખે. On the best.
Thank you.
નાસ્તાની તો બાકાજી કી હાલે. આ તો બધા પ્લેન ન્યા ખાઈ ખાઈને ક્યાંક ઉડી નો. આ શું સ્ટીક?
તો
ઓહો, સ્ટીક ખાઈને બધા તમે હાટીકા જેવા થઈ ગયા. બાકી તમારે બાકી એવું છે.
આ એક જ આર્ટિકલ છે. બીજા બધા આટા કરતા મોજમાં ભાઈ, મોજ.
બાકી હું હાલે, મજા આવે ને? કઈ નવીનમાં હોય તો કઈ કયો.
કાંઈ નવીનમાં નતું. નવીનમાં લેસન બહુ જાજુ આવી ગયું.
એવું છે તો લખવા બેસી જા, બીજું કઈ ન હોય. નવીનમાં કઈ નથી.
હમણાં જો પાંચ વાગે એટલી વાર એટલે.
એવું છે, નવીનમાં બીજું કઈ નથી?
ના, ના, ના.
એવું છે, કાંઈ વાંધો નહીં. બીજું હું કરવા માંડો લેસન. આ રૂમમાં હું હાલે જો કોઈ કાલે જો વાહ વાહ વાહ. ઓહે એ હું થઈ ગયો. ઓય ઓલો ખૂણા મરી ગયો. હું કરો આ કામ હવે હતાઈ કામ નહીં, મોટું હંતાડે છે. શું કરે છે?
કાંઈ બેઠા.
એ તું શું કરે છે? તો મને દેખાય. બીજું કઈ નવીનમાં હોય તો કે તારી પાસે જાણવા જેવું એવું છે. અહીંયા શું હાલે છે?
આ નાસ્તો હાલે.
ઓહો, મોટા પાયે. ઓય, આવું છે,
પાતળી એ નવીન જ છે.
એવું છે. હવે પર જમાવટ બાકી તમારે બધાને.
વેફર ને બિસ્કિટ ને ખાવું તો આવતા રહે.
મારે નથી ખાવું, તમે બધા ખાઈ લ્યો. કઈ ભાઈ નવીનમાં કઈ હોય તો કયો, મારે નવીન જાણવું યાર.
આને પૂછવાનું.
હા,
ઓય એને આમ દેખાડવું પડે એ નવીન જ કે
નવીનમાં તો
તો હા તો
એ ભાઈને હું તો માર્યું.
હા.
દિલ્હીમાં આતંકવાદી હુમલો થયો.
અરે એ તો મને ખબર હતી, મેં ફોન કર્યો તો કે હુમલો ન કરતા તોય મારે ન માન્યા, તમે પકડાવી દીધા બધાને. પછી નવીનમાં બીજું કઈ?
બીજું કાંઈ.
તો તું નાસ્તો કર લે, પછી પાછો આવું હો. વાંધો નહીં યાર. હા બાકી આ તો હંધાઈ ગયા, શરમાઈ ગયા. કાંઈ વાંધો નહીં, નથી બિસાડે હરી કઈ મુંજાઈ જાય. રૂમના ઉમરે જ બેસી ગયા બધા. આ હું કેવી ભેળ બનાવી છે
વેફર વાળી સોસ નાખીને સોસ નાખીને બનાવે.
એ વેરી કેવી? એવું છે?
હા, એવું છે.
વાહ, હું છે do do do. ઓ અહીંયા બધે નાસ્તા ચાલે. ઓ આ મમરા તો બધા તમે દેશ વિદેશના બધા ભેગા કરી એવા લાગે છો તો કરી.
બધાને એસ કરો છો.
એવું છે. જમાવટ બાકી તારે ના નથી થવા.
બાળક ક્યાં?
ઈ ગયો રમવા.
લે તો હું એ જાઉં, ઈ ક્યાં રમે?
હે એન્જોય બાર કે રમે જા ભાઈ, જવા જ દે બ એટલે મારો ઓછા જો ગયો.
હાલો.
હાલો બાકી પૂઠા હાટોથી બાકી એ મસ્તી બાકી કેમ કરતા હતા. બાકી છોકરાને કઈ ઘટે જ નહીં. અહીંયા જો બાકી જો બધાના નંબર આવ્યા ને એ બધા એને જો ફોટોગ્રાફી કરે, આપણે ડિસ્ટર્બ કરવા નથી જવું, ખાલી અહીંથી એને ક્લિપ ઉતાર લે જો એની બેન. હા હા બધા એ પછી શ્યામભાઈની છે. હવે ખોટું ખોટું ડિસ્ટર્બ નથી કરવું, ડાયરેક્ટ આપણે એને વિઝન રૂમે જઈએ હવે. તો આજના બ્લોગમાં ખાલી એટલું જ રાખીએ. તમને બ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીએ એક નવો બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.